જંબુસરની મામલતદાર કચેરીમાં રેશન કાર્ડની કામગીરી માટે અરજદારોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. જંબુસર મામલતદાર કચેરી ખાતે જંબુસર તાલુકાના છેવાડાના માનવી રેશન કાર્ડની કામગીરી ખાતે આવતા હોય છે, પરંતુ રેશન કાર્ડની કામગીરી નહીં થતા અરજદારોને ધરમના ધક્કા ખાવા પડે છે. છેવાડાના ગામડાની જનતા ભાડું ખર્ચી રેશન કાર્ડની કામગીરી માટે અવારનવાર આવતા હોય છે, પરંતુ કામગીરી નહીં થતા અરજદારોને આર્થિક નુકસાન સાથે માનસિક ત્રાસ પણ વેઠવાનો વારો આવતો હોય છે. મામલતદાર કચેરી ખાતે દર સોમવાર તેમજ ગુરુવારના રોજ રેશન કાર્ડની કામગીરી થતી હોય, પરંતુ અરજદારો આવતા રેશન કાર્ડની કામગીરી કરતા કર્મચારીઓ સર્વર ડાઉન હોવાનું ગાણું ગાતા હોય છે. અરજદારોને ધરમનો ડોકો ખાવો પડે છે. હાલ સ્કૂલોમાં શિષ્યવૃત્તિ માટે, આવકના દાખલામાં સહિતની કામગીરી માટે રેશન કાર્ડની જરૂરિયાત હોય, સર્વર ડાઉન હોવાને કારણે વાલીઓને વિલા મોઢે પરત ફરવું પડે છે. આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તેમ અરજદારો ઈચ્છી રહ્યા છે. ગતરોજ ઓગણત્રીસ જુલાઈને સવારે અગિયાર કલાકે મામલતદાર કચેરી ખાતે રેશન કાર્ડની કામગીરી માટે આવેલ અરજદારોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
રેડી.
મારું નામ અલાઉદ્દીન અહમદ ખિલજી. હું રહેવાસી જંત્રા, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. હું બે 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 હજાર ઓગણીસથી એક મહિનાથી અહીંયા મામલતદારમાં ડેલી સોમવાર ને ગુરુવારે આવું છું રેશન કાર્ડમાં, કારણ કે સ્કૂલમાં રેશન કાર્ડ માંગે છે શિષ્યવૃત્તિ માટે. અહીંયા આવીને સર્વર ડાઉન, આ લોકો કહે છે કે જ્યારે આવું ત્યારે એવું કહેવા માંગે છે કે સર્વર ડાઉન છે. ધક્કા ખાઈ ખાઈને થાકી ગયો છે. અમારે આ વરસાદમાં પલળતા પલળતા આવવું પડે છે. બીજી કે અમારે નિષ્ફળ ખેતી ગયેલી છે ને આ લોકો કોઈ રિસ્પોન્સ આપતા નથી, બરાબર. હું એટલી રજૂઆત કરવા માગું છું, કારણ કે જંબુસર તાલુકામાં છ્યાસી ગામ છે ને એમાં દર વખતે સર્વર ડાઉન હોય, લોકો નવરા નથી તે સ્પેશિયલ ધક્કો ખાઈને અહીંયા આવે. આ લોકોને બી રિસ્પોન્સ રાખવું જોઈએ ને પબ્લિકનું કામ કરવું જોઈએ. આટલી મારી વિનંતી.